નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પીએમ નરેન્દ્ર મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું તે એકલવ્ય સ્કૂલ 10 વર્ષ પછી પણ બની નહીં. પીએમ મોદીના હસ્તે અધૂરી સ્કૂલનું ઉદ્ઘાટન કરાયું, 10 વર્ષ પછી પણ એકલવ્ય સ્કૂલ બની નહીં. બાળકો હોસ્ટેલમાં ભણવા મજબૂર. આદિવાસી બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવાના આશયથી કેન્દ્ર સરકાર આદિવાસી બહુમતી ધરાવતા વિસ્તારોમાં એકલવ્ય શાળાઓ ઊભી કરે છે, પરંતુ આ શાળાઓ શિક્ષણના મૂળ હેતુ કરતાં પ્રચારનું સાધન વધુ અને મળતિયાઓને સાચવવાનું માધ્યમ બની ગયું હોય તેવી સ્થિતિ છે. આદિવાસીઓની બહુમતી ધરાવતા છત્તીસગઢના માનપુર વિસ્તારમાં કેન્દ્ર સરકારે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ શરૂ કરી હતી, પરંતુ શાળા શરૂ થયાના લગભગ 10 વર્ષ પછી પણ વહીવટી ઉદાસીનતાના કારણે માનપુરને તેની પોતાની એકલવ્ય શાળાનું મકાન મળી શક્યું નથી. પરિણામે માનપુર એકલવ્ય શાળાના આદિવાસી બાળકો 50 કિલોમીટર દૂર અંબાગઢ ચોકી વિસ્તારમાં ભાડેથી લીધેલી છાત્રાલયમાં અભ્યાસ કરવા મજબૂર છે. વહીવટી અધિકારીઓની ઉદાસીનતાની પરાકાષ્ઠા એ છે કે ગયા વર્ષે અડધી પૂર્ણ થયેલી એકલવ્ય શાળાની ઇમારતનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, રાજ્યપાલ અને રમણ ડેકાને પણ નવા શાળા કેમ્પસની મુલાકાત લેવા માટે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ઉદ્ઘાટનના એક વર્ષ પછી પણ શાળા નવી ઇમારતમાં શરૂ થઈ શકી નથી. જવાબદાર અધિકારીઓ અધૂરા બાંધકામ અંગે રોદણા રોવે છે. માનપુર વિસ્તારના તમામ આદિવાસી વાલીઓ જેમના બાળકો એકલવ્ય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે, તેઓ નવા મકાનમાં શાળા ચલાવવા માટે લાંબા સમયથી આ મામલે લડત આપી રહ્યા છે. વાલીઓએ કલેક્ટર, આદિજાતિ કલ્યાણ વિભાગના સહાયક કમિશનર અને સાંસદ સમક્ષ પણ પોતાની પીડા જણાવીને ન્યાય માટે વિનંતી કરી છે, પરંતુ ન તો કલેક્ટર કે ન તો સહાયક કમિશનરે આ ગંભીર મુદ્દા પર ગંભીરતા દાખવી, ન તો સાંસદે અધૂરા મકાનનું વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરાવવામાં અને સરકારને ગેરમાર્ગે દોરનારાઓ સામે કાર્યવાહી કરવામાં અને નવા મકાનમાં આદિવાસી બાળકોને વ્યવસ્થિત શિક્ષણ આપવામાં કોઈ રસ દાખવ્યો નથી. વાલીઓ માનપુર ફડકી સ્થિત નવી શાળાના મકાનમાં આ સત્રથી શાળા શરૂ કરવાની આશા રાખતા હતા, પરંતુ આ સત્રમાં પણ શાળાને નવા મકાનમાં ખસેડી શકાઈ નથી. નારાજ વાલીઓ સતત જનપ્રતિનિધિઓ અને અધિકારીઓને અરજીઓ કરી રહ્યા છે, પરંતુ વહીવટી તંત્ર બાંધકામ જલ્દી પૂર્ણ કરવા અને નવા મકાનમાં શાળા શરૂ કરવા માટે બિલકુલ ગંભીર દેખાતું નથી. એવી પણ માહિતી મળી રહી છે કે ચોકીમાં ચલાવવામાં આવતી શાળામાં વિવિધ પ્રકારની અનિયમિતતા અને વધારે અંતર જેવી સમસ્યાઓને કારણે ઘણા વાલીઓ આ સત્રમાં તેમના બાળકોને અંબાગઢ ચોકીમાં ચલાવવામાં આવતી એકલવ્ય શાળામાં મોકલી રહ્યા નથી. આવી સ્થિતિમાં શાળાએ ન જતા બાળકોનું ભવિષ્ય અંધકારમય છે. તમને જણાવી દઈએ કે માત્ર માનપુર જ નહીં, પરંતુ મોહલાની તાલુકાની એકલવ્ય શાળા પણ અંબાગઢ ચોકીમાં આવેલી છાત્રાલયની ઇમારતમાં ચાલે છે. 500 બેઠકોવાળી છાત્રાલયમાં લગભગ 800થી 900 વિદ્યાર્થીઓ ધરાવતી બે શાળાઓના સંચાલનને કારણે શિક્ષણ કાર્ય પર અસર પડી રહી છે. અન્ય શાળાકીય પ્રવૃત્તિઓ પણ યોગ્ય રીતે ચલાવવામાં આવી રહી નથી. માહિતી અનુસાર બંને શાળાઓ કોઈને કોઈ રીતે અલગ અલગ પાળીમાં ચલાવવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને શૌચાલય, ખોરાક, પાણી જેવી મૂળભૂત સુવિધાઓ પણ મળતી ન હોવાથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આખા મામલામાં વહીવટી તંત્ર સ્પષ્ટ રીતે જવાબદાર જણાય છે. તેમણે પહેલાં ઉપરી અધિકારીઓને ખુશ કરવા માટે અધૂરી ઇમારતનું વર્ચ્યુઅલ રીતે વડાપ્રધાન હસ્તે ઉદ્ઘાટન કરાવી દીધું. હવે આ અધૂરા બાંધકામ વિશે રોદણા રડીને જવાબદાર અધિકારીઓ તેમની ઉદાસીનતા અને બેદરકારી છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. સવાલ એ છે કે જ્યારે ઇમારતનું બાંધકામ અધૂરું હતું, તો પછી તેનું ઉદ્ઘાટન કરાવીને વાલીઓ અને બાળકોમાં નવી ઇમારતની આશા કેમ જગાવવામાં આવી? માનપુરના ફડકી ગામમાં છેલ્લા 3 વર્ષથી એકલવ્ય વિદ્યાલય કેમ્પસનું નિર્માણ ચાલી રહ્યું છે. નવી શાળાના પરિસરમાં છાત્રાલય અને ઇલેક્ટ્રિકલ કામનો એક તબક્કો હજુ પણ અધૂરો છે, જેના કારણે અહીં શાળા ચલાવવામાં આવી રહી નથી. પરંતુ થોડી વધારે મહેનત કરીને ઇલેક્ટ્રિકલ કામ ટૂંક સમયમાં પૂર્ણ કરી શકાય છે. શક્ય હોય ત્યાં સુધી વાલીઓ દ્વારા સૂચવવામાં આવેલી બીજી ઇમારતમાં છાત્રાલય ચલાવીને આ સત્રથી નવી ઇમારતમાં શાળા ચલાવવાનો વિચાર કરી શકાય તેમ છે. આજે શનિવારે સંદેશાવ્યવહાર અને ગ્રામીણ વિકાસ રાજ્યમંત્રી ડૉક્ટર પેમ્માસાની ચંદ્રશેખર માનપુરમાં હશે, જેમની પાસેથી આ વિસ્તારના લોકો નવી એકલવ્ય વિદ્યાલય ટૂંક સમયમાં ચલાવવાની અપેક્ષા રાખી રહ્યા છે. Botad Dastak News, LD Makwana, Botad.